કે ધવડા એ રૂડા તે નેહ રાજબાઈ ના રે.
માં ખોડિયા માને એટલે માને કે મારે અહીંયા ક્યારેક મંદિર બનાવવું છે, મંદિર કરવું છે, અહીંયા માનું મંદિર કરવું છે. માતાજી રાત્રે 12 વાગે ઉઠી જતા, ટોપ લાપસીનું ભરે, પછી દાળ ભાત બધું બનાવીને સવારમાંથી 7 વાગ્યેથી થાળું ચાલુ કરે, રાતના 9 વાગે સુધી.
4 વાગ્યા સુધી બનાવતા માં.
હા,
ડોક્ટરે ના પાડી દીધી હોય કે સંતાન પ્રાપ્તિ હવે નહીં થાય, એવી જગ્યાએ રાજબાઈ માએ અહીંયા ખાલી ટેક આપી અને સંતાનની પ્રાપ્તિ કરાવી છે માએ.
આવો નવલખ ને જાડી મારી, આવો ને વેડિયા વાળી, બાળ રે બોલાવે આયર, આવો ને લોવડિયાળી.
આરતીનો સમય હતો, આઈમાં અહીંયા બેઠા હતા અને ત્યારે કાળી ચકલી બની અને આ માતાજીની જે અત્યારે કુટીર છે રાજબાઈ માની, ત્યાં કાળી ચકલી આવીને બેસી ગઈ હતી. એટલે ત્યારથી જ હજી એક વર્ષ થયું છે, પણ હજી સુધી રોજ એક પણ દિવસ એવો નથી થયો.
તું આવી ગઈ માં.
અને ક્યારેક એક દિવસ ચકલી નથી આવતી તો અહીંયા એવી માન્યતા છે કે ત્યારે માતાજી કોકની વારે ચડ્યા છે.
નેહડાની વાતો, નાના આશ્રમ હોય તો એમની વાતો, પાણે પાણે ઇતિહાસ દરબાયેલો છે ને. પાંચ લોકો સુધી વાતો કેવી રીતે પહોંચે તેવા હેતુ સાથે અનેક ધામો, અનેક આઈમાની જગ્યાઓ હોય, આઈમાના એ વિચારો આપના સુધી પહોંચે. પ્રાચીન નેહડાના વિચારો, એક એક શક્તિ હોય છે, શક્તિની વાતો, શક્તિના પરચાની વાતો આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોય છે. અને મિત્રો, આજે અમે આવેલા છે અમરેલી વિસ્તારની અંદર. અમરેલીથી ફક્ત 7થી 8 કિલોમીટરના વરસડા ગામ છે, ત્યાં rajbai ma dham varsda તરીકે ઓળખાય છે આ જગ્યા અને માં રાજબાઈ માનું ધામ છે. અને સ્ક્રીન ઉપર મિત્રો મારી ડાબી બાજુ નિહાળી શકો છો સોનલમાં, અને સાથે આમ તો અનેક જેમનો વાણીનો લાભ દુનિયા લે છે એવા રણવીર ગઢવી પણ આજના સુરીલા સંવાદ કાર્યક્રમની અંદર આપણા તીરથ દર્શનમાં જોડાયેલા છે. બધાનું ખૂબ ખૂબ કાર્યક્રમમાં સ્વાગત છે. માં આપના ચરણોમાં મારા કોટી કોટી વંદન. પણ રણવીરભાઈ, કાર્યક્રમમાં હું કહેતો હોય આઈમાની જગ્યા હોય, આઈનું ધામ હોય, તો કે નમો બ્રહ્મ શક્તિ મહાવિશ્વ માયા, નમો ધારણી કોટી બ્રહ્માંડ કાયા, નમો વેદ વેદાંત મેં શેષ બરની, નમો રાજા કા રંક પેછત્ર ધરની, નમો વેદ વેદાંત મેં શેષ બરની.
હા, વાહ,
પ્રશ્ન એ થાય કે સમગ્ર જગત આ એક ગરબો છે, આ માનવ શરીર પણ એક ગરબો છે અને આ સૃષ્ટિ છે એક ગરબો છે. કાક બાપુએ અનેક દુહાની અંદર ગરબાનો ઉલ્લેખ કર્યો.
વાહ.
આ એક ગરબો છે. સૃષ્ટિનું સંચાલન કોણ કરતું હશે? આખી શક્તિનું, એ પણ અનેક પ્રશ્ન થાય.
હા.
સરસ મજાનો મકાઈનો ડોડો હોય, આ બીજ કોણ રોપી જતું હશે અંદર મકાઈના ડોડાની અંદર? આ કેરી, એ કેળા, એની અંદર આ કોણ પૂરી જાય છે? ત્રોપા અમારા વિસ્તારમાં તો આ મીઠું પાણી કોણ કરી જાય છે? પ્રશ્ન એ થાય છે. આખું બ્રહ્માંડ પોઢી ગયું હોય, રાતના 2:30 વાગ્યાનો સમય હોય, ફક્ત તમરાનો અવાજ પણ એક સમય બંધ થઈ જાય. રણવીરભાઈ, તમરાનો અવાજ પણ બંધ થઈ જતો હોય છે.
વાહ વાહ.
અગિયારસમાં આપણે વિષ્ણુ ભગવાનને પોઢાડીએ ને, વિષ્ણુ ભગવાન પણ પોઢી ગયા હોય, શિવ સમાધિમાં ગયા હોય અને બ્રહ્માની ગતિ ફરે તો સંચાલન કોણ કરે સૃષ્ટિનું? ન જાગે ન સોવે ન હાલે ન ડોલે, ગુપત્તિ ન છતી ન કરંતી કિલોલે, ભુજાલમ વિશાલમ ઉજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દિવાની, ઉદાનમ અપાનમ છેહી ન છેહી ન માતા ન તાતા ન ભ્રાતા સનહી. માના અનેક પરચાની વાતો કરવી છે, પણ આ તો એવું સાનિધ્ય મળે ને ત્યાં બધું યાદી થાય મને.
વાહ. <laughs> વાહ.
અનેક પરચાની વાતો કરી, સોનલમાં સાથે પણ વાત કરવી છે મારે. પણ આમ તો માનો આ પવિત્ર ચહેરો છે ને, ચહેરો આ જ એક આનંદ આપે.
વાહ.
આ નિર્મળતા અને પવિત્રતા અમુક સમયે ફક્ત બોલવાની વાણીની જરૂર પણ નથી રહેતી, ફક્ત એમનો હસતો ચહેરો છે ને એ જ આશીર્વાદ આપતો હોય છે.
વાહ વાહ વાહ.
રાજબાઈમાંના અનેક પરચાની મારે વાતો કરવી છે અને લોક સાહિત્યકારો અનેક કહેતા હોય છે કે માને એવું લાગ્યું છે કે આ જગ્યામાં કંઈક છે. માને કોઈ ચેતના, એક અનુભૂતિ થઈ હશે. આમ તો કચ્છ વિસ્તારમાંથી આવ્યા અને માં અહીંયા જગ્યા પસંદ કરેલી અને પરચો આપેલો.
કચ્છ વિસ્તારમાં.
હા
એમને ખ્યાલ નહોતો કે આ જગ્યા પર શું છે, ખોડિયારમાંનું સ્થાનક આમ તો છે, પણ એમને એક અનુભૂતિ થઈ હતી.
હા,
માં ત્યાંથી આમ તો વાતની શરૂઆત કરીએ.
હા.
ભલે ભલે. મૂળ વતન કચ્છ, કચ્છમાં મુન્દ્રાની બાજુમાં વવાર ગામ. ત્યાં માતાજી વાડીમાં ખેતી કામ કરતા અને એવું બધું કામ કરતા કરતા, પણ માતાજી છે ને ખોડિયાર માને બહુ પહેલેથી માતાજી ખોડિયાર માને વધારે માનતા. ત્યાં મંદિર કરવાની માતાજી ઘરે ઘરેથી ગોદડા લઈ આવે, પછી ઘરેથી બધો સામાન લઈને જુનાગઢમાં માતાજી બહુ જતા સેવા કરવા, હાથે બધું રસોઈ કરી આવે. જુનાગઢના મેળામાં વાવટીમાં બધાને જમાડતા માતાજી, હાલતા ચાલતા જુનાગઢે બહુ જતા. પણ માં ખોડિયાર માને એટલે માને કે મારે અહીંયા ક્યારેક મંદિર બનાવવું છે, મંદિર કરવું છે, અહીંયા માનું મંદિર કરવું છે. પછી એક દિવસ એવું થયું કે માને હવે આજ મારે વાડીએ મંદિર કરવું છે, બેલાની ગાડી કઢવી લીધી. પછી ત્યાંથી એને રાત્રે માતાજીની સપનામાં આવ્યા ખોડિયારમાં. વરસડા ગામ ને વરસડા ને કેરિયાને ખારામાં વચ્ચે બેઠા છે માં. નાનું એવું માતાજીનું બાણ માને દેખાણું, એવું બધું માતાજીએ બધી નિશાની દીધી સપનામાં કે અહીંયા આવી રીતે છે માં, એક દેશી બાવળ હતું એવું બધું નિશાની દીધી.
સપનામાં
પછી વરાડામાં ત્યાં બધા ભાઈઓને માએ આવીને વાત કરી ત્યાંથી કચ્છમાંથી આવીને કે આવી રીતે અમને સપનું આવ્યું છે ને ભાઈઓ ક્યાં છે આ થાનક. બે કેટલા લગભગ 8 ખંડ થાનક ગોત્યા, પણ એ થાનક એટલામાં બતાવ્યું બધાએ કે ના અહીંયા નથી, આજુબાજુમાં બધાએ બતાવ્યા અહીંયા છે માતાજી, અહીંયા છે માતાજી, કે ત્યાં નહીં.
ગામના આજુબાજુ.
પછી ત્યાંથી હજી આ જગ્યાએ એક બાકી રહી ગઈ હતી, એટલે કીધું હજી એક નાની એવી ખાલી, એટલે નડિયાવાળું હતું એમ કહેતા, ખાલી નાની એવી ઓરડી, ઓલું શું કહેવાય આપણે,
આજથી લગભગ 35-40 વર્ષ
હા હા હા
35-40 વર્ષ પહેલા ટૂંકમાં એક ખંડેર હાલતની અંદર
બસ એવી રીતે નાની
હા બસ, હા હા,
નાનો એવો રૂમ,
એવી ઝૂંપડી ટાઈપ, નાની
નાની એવી ઝૂંપડી, હા
ડેરી ટાઈપ,
ડેરી ટાઈપ. હા,
ડેરી ડેરી હતી. માતાજીએ ગાડીમાંથી પગ દીધું ને માને માં પ્રસન્ન થઈ ગયા. આ જ છે મંદિર કે અહીંયા જ માતાજી બેઠા છે, આજ મને સપનામાં આવ્યા હતા. અને એવા પછી તે પછી માતાજીએ અહીંયા ખાલી એક રૂમ બંધાવ્યું, પછી બીજું રૂમ ચાલુ કર્યું. એમ કરતા કરતા માતાજીએ અનેક પરચા દીધા રાજભાઈ માએ. કોઈને સંતાન દીધા. એક આપણે ખાંભાની બાજુમાં ત્રાકુડા ગામ છે, ત્યાં ત્રાકુડા આયર છે, આયર મામા, એને માતાજી 30 વર્ષે બેલડાના દીકરી દીકરો દીધા. એને નકર દીકરી ખોરે બેહાડ્યા હતા, એને લગ્ન કરી દીધા. પછી માતાજીએ દીકરો દીકરી દીધા.
અહીંયા ટેક આપતા એવી રીતે.
એવા હા, એ રવિવારે માતાજી ટેક દેતા.
ટેક આપતા.
દર રવિવારે માં આઠમને દિવસે ટેક આપે, ઓલો આઠમ રહેવાની કહે, માં ભભૂતિ આપે ને આઠમ રહેવાનું કહે. પછી એવા તો માના અડક ભાઈ વિજય મામા પરચા છે એમ જેવી આપણે વાત
અને અનેક પરચા.
પણ માનું રાજબાઈ માની જ વાત કરી છે, એમના ગુણ ગાઈએ છે તો એક જીવનની પવિત્રતા હોય છે કે સવારે ઉઠવું, કોઈ હા શિવ ભગવાનની આરાધના કરે, કોઈ હનુમાનની કરે, અલગ અલગ જેમની આરાધના કરતા.
કરી ઘડી. વહેલું 12 વાગે દર
માનવ જીવનની વાત કરી, સવારે એને કઈ રીતે જીવન દિનચર્યા રહેતી?
વિજય મામા રાત્રે છે ને માતાજી રાત્રે 12 વાગે ઉઠી જતા, ટોપ લાપસીનું ભરે, પછી દાળ ભાત બધું બનાવીને સવારમાંથી 7 વાગ્યેથી થાળું ચાલુ કરે, રાતના 9 વાગે સુધી.
4 વાગ્યા સુધી બનાવતા માં.
હા હા
4 વાગ્યા, રાત્રિના 12 થી 4 વાગ્યા સુધી.
હા, આખી રાત સુવાનું નહીં. હા, અને માની છેલ્લી હાલતમાં તબિયત ખરાબ હતી તો માં બાટલા ચડાવતા તોય માણસોને જમાડતા એમ.
હા હા.
અચ્છા,
<laughs> હા, પોતાના હાથે જ માં બનાવતા બધું.
અને જ્યાં સુધી માતાજીની 100 ઉંમર વર્ષ 111 હવા વર્ષની ઉંમર થઈ ગઈ હતી, એટલી બધી એમ.
111 100 125 વર્ષ સુધી. હા, બાકી તો કઈ ત્યારના જન્મ પ્રમાણે કઈ તારીખની તો ખબર હોય નહીં
એ તો
હા,
ત્યારે તો. પણ રાજબાઈ માના ભાઈ છે મૂળ બાપુ, એ બધા કહે છે ત્યાં લગીન 100 125 વર્ષ ઉંમર પાકી માની. હા, એવી રીતે. અને રવિવારે દર રવિવારે અહીંયા લાપસીમાં બનાવતા.
સવારે રાત્રે 12 વાગે એમાં જાગી જતા અને 4 વાગ્યા સુધી તબિયત સારી હોય કે ન હોય લાપસી દાળ ભાત બનાવતા અને રવિવારે અહીંયા બધા સેવક સમુદાયને જમાડતા માં પોતાના હાથે. આ કેટલા વર્ષો ત્યાં હાલ્યું આવે છે.
હા, એક વચ્ચે એ પણ વાત થઈ, માએ અનેક જેવી રીતે સોનલમાના જીવન સૂત્રો હોય, અમુક એમના જીવન સૂત્રો હોય ખાસ કે ભાઈ અભ્યાગતું કોઈ પણ આવે, મેં કીધું રાત્રિના 12થી સવારના 4 સુધી, એટલે નિરાધાર આવતા હોય, અભ્યાગતો આવતા હોય, અનેક અપેક્ષાઓ લઈને આવતા હોય, સંતાન પ્રાપ્તિના અનેક પ્રશ્નો હોય, બીજા અનેક સામાજિક પ્રશ્નો હોય, નોકરીના હોય,
નોકરીઓના કોઈને કોઈ ધંધાના અનેક ઘણાય.
એ કઈ રીતે થોડું એ સમજવું છે.
હવે અહીંયા તો માતાજી રાજબાઈમાં વરસડા આવ્યા એમને તો ઓછામાં ઓછી 35થી 40 વર્ષ થઈ ગયા. અને અહીંયા તો એવા અનેક દાખલા એવા બન્યા છે કે માતાજી અસંખ્ય રાજબાઈમાંના પરચા છે. અહીંયા ભોજનશાળા છે, એમાં દીકરા દીકરીઓના ફોટા છે, એમાં લગભગ 7થી 8 હજાર ફોટા છે. અને એવી જગ્યાએ કે આપણે બધા લોક સાહિત્યકાર ગુજરાતના રાજભા ગઢવી, દેવાયતભાઈ બધા વાતો કરતા હોય માતાજીની કે ડૉક્ટરે ના પાડી દીધી હોય કે સંતાન પ્રાપ્તિ હવે નહીં થાય, એવી જગ્યાએ રાજબાઈમાં અહીંયા ખાલી ટેક આપી અને સંતાનની પ્રાપ્તિ કરાવી છે માએ. એટલે એવા તો માના અસંખ્ય પરચા છે. બીજી વસ્તુ કે કોકને નોકરી ન મળતી હોય તો માતાજી માનતા કરતા અહીંયા ખોડિયારમાંની માનતા કરતા તો એમને ઘણા લોકોને નોકરી મળેલી છે અહીંયા. એવા અસંખ્ય પરચા એમ માતાજીના. એવી
અનેક પરચાની વાત કરી, માના જીવન સૂત્રો પણ હોય અનેક, કે ભાઈ નિરાધાર આવે તો એને અવશ્ય આવકારો આપવો, અનેક એવી રીતે હોય છે. એ વાત.
માતાજીનું જીવન સૂત્રની આપણે વાત કરીએ તો માતાજીનો પહેલેથી જ એક જ વિચાર હતો. આ એમાં જ્યારે કચ્છમાં અમારા ગામડે વવાર રહેતામાં ત્યારે માતાજીનો એક જ ધ્યેય હતો કે માતાજી ખેતી કરતા, પોતે માતાજી 12-12 વાગ્યા સુધી રાત્રે એકલા જંગલમાં રહેતા અને ખેતી કરતા અને ખેતીની કાંઈ પણ ઉપજ આવે, થોડા ઘણા કાંઈ પણ પૈસા આવે તો માતાજી ગામ જમણ કરાવી નાખતા.
અચ્છા.
હા, પાછું માતાજી ખેતી કરતા, જે કાંઈ પૈસા આવે ગામ જમણ. મતલબમાં રાજબાઈ માની એક એવી જ હતી કે બધાને જમાડો, બધાને જમાડો.
બસ હરિહર.
એક માતાજીનું સૂત્ર જીવનનું કે હરિહર ચાલુ રહેવું જોઈએ.
એક પરિવારની વાત કરી છે આપના, એ પરિવારમાંથી અનેક દુહા છંદના કલાકાર, નામ કદાચ યાદ ન હોય, ત્રિભંગી છંદમાં અમુક ઓળખ હોય અનેક કલાકાર, એ દુહા છંદના કલાકારનું નામ ભૂલી ગયો છે.
હા હા હા
એ પરિવારની થોડીક યાદી કરવી.
હા
આપનો એક એ કચ્છમાં એ પરિવાર કયો, આપના પિતા છે, કાકા છે, આખા પરિવારની થોડીક ઓળખ આપો તો આનંદ.
હા.
પરિવારની ઓળખમાં એવું છે કે આઈ શ્રી રાજબાઈમાં એમના સગા ભાઈ, એમના દીકરા ભાણભાઈ ગઢવી, જેમને મોરારી બાપુ વિદેશમાં અસંખ્ય વાર લઈ ગયા છે સપ્તાહમાં, ત્રિભંગી છંદમાં, શંકર ભગવાન ત્રિભંગી છંદ, શિવ તાંડવમાં એ મારા પપ્પા હતા.
હા,
હું ભાણભાઈનો દીકરો રણવીર ગઢવી મારું નામ. તો ત્રિભંગી છંદમાં અને શિવ તાંડવમાં મારા પપ્પાનું ભાણભાઈ ગઢવીનું બહુ મોટું નામ હતું. અને રાજબાઈ માના ભત્રીજા. હવે આઈમાં છે એ મારા બેન છે, એટલે રાજબાઈ માના ભાઈના દીકરાના દીકરી એટલે આઈમાં. અને ઘણાએ લગભગ 12 વર્ષ જેવું થયું હશે ત્યારે માતાજીને રાજબાઈ માએ ગાદી સોંપી. 3.5 પાળા ચારણોના કર્યા હતા અને ત્યારે માતાજીને ગાદી સોંપી.
માની પણ અમુક ઈચ્છાઓ હોય કે આ જો પરચો પૂરેલો હોય આપણી ભાષામાં કહીએ તો, ભાઈ આ મારા ગયા પછી આ પરંપરા જાળવી રાખશે અથવા વારસાગત પરંપરા, એ કઈ વાત કરેલી આપના પરિવારમાં કે માએ નહીં?
વારસાગત.
આઈમાં વારસાગત વાત કરતા
હા, માતાજી એમ કહેતા કે મારો આમને આમ વારસો હાલ્યા હવે.
હા,
મારા બાપુને વાત કરી કે આ દીકરી મને તું ભાણ અર્પણ કરી દે, એટલે આ આમને આમ પરંપરા હાલવા આવે.
હાલી આવે પરંપરા.
અને મને ખૂબ માતાજી ઉપર ફૂલ વિશ્વાસ, ભરોસો, મારે ભક્તિ કરવી છે માની.
માં તમારા કલાકારો વાત કરતા હોય જેવી રીતે રાજબાઈમાં એનું કે એમનો શ્રદ્ધા રાખો એટલે કામ થઈ જશે, સંતાન પ્રાપ્તિના દીકરા દીધા અનેક.
બસ.
તમારી સામે પણ અનેક લોકો આવતા હોય, અનેક લોકો સમસ્યા લઈને અનેક પીડાઓ લઈને આવતા હોય, તો માને તમે ખોડિયાર માને પ્રાર્થના કરો, મનોમન શું ઈચ્છો?
હા હા, હર કોઈની માં આનો બધો સપનો પૂરા કરજે, આના બધા માતાજી ધાર્યા કામ કરજે, તું કરી દેશે માં ખોડિયાર.
માં તમે એમ એકાદું માનું કંઈક ગીત કે ભજન સંભળાવો.
આવો નવલખ ને જાડી માળિયાઓ ને ભેડિયા વાળ્યું, આવો નવલખ ને જાડી માળિયાઓ ને ભેડિયા વાળ્યું, બાળ રે બોલાવે આયર આવો ને લોવડિયાળ્યું.
રણવીરભાઈ, વચ્ચે માના એક જીવનનો ઉત્તરાર્ધ ભાગ કહે ને આપણે, ત્યારે અમુક અમુક મહાપુરુષો હોય ને તેમને ખ્યાલ હોય પોતાનું શું કરવું, ગયા પછી શું કરવું, અગમચેતી આપી દેતા હોય છે, એમને ખ્યાલ હોય.
હાજી. હા,
આ વાત સમજવી છે. અત્યારે એમના ફૂલ છે અહીંયા, સરસ સમાધિ સ્થાન કે.
સમાધિ સ્થાન, અગ્નિ સંસ્કાર સ્થાન.
હા,
આઈ રાજબાઈમાં એ તો પહેલે જ મંદિરની પાછળ આ જગ્યા દેખાડી હતી કે મને અહીંયા સમાધિ સ્થાન આપજો, અહીંયા મને અગ્નિ સંસ્કાર આપજો. એટલે રાજબાઈ માએ પહેલે જ કહી દીધું કે આ જગ્યા અને અહીંયા અગ્નિ સંસ્કાર મને આપજો. અને બીજી વસ્તુ કે અહીંયા જેટલી પણ માતાજીની ફૂલ એ તમે રાખ છે, ફૂલ છે, એ બધુંય તમે હરિદ્વારમાં તારી આવજો. એક પણ રજ પણ અહીંયા રાખતા નહીં. ભલે સમાધિ સ્થાન, અગ્નિ સંસ્કાર સ્થાન છે અહીંયા, પણ એક રજ પણ રાખતા નહીં. હરિદ્વાર બધી જેટલી પણ થાય એ બધી હરિદ્વારમાં. એવી
ત્યારે આગળથી જ કીધું.
અને ભાઈ વિજય મામા, અહીંયા માતાજીની સમાધિ જે કોઈ અહીંયા બેસવા આવે ને, હું માળા કરવા રાત્રે વૈયા હું કાયમ,
પહેલેથી.
હા,
એટલે જે આવે તો એમ કહે કે માં અહીંયા બેસી જાણે અમારા દુઃખ બધા વૈયા જાય છે.
હા, ઘડીક માટે બધું આમ ભૂલાઈ જાય છે આખી દુનિયાદારી.
વાહ, માની ચેતના આજે પણ જીવંત છે
હા હા
હા
કે જીવનમાં પરિવારને તો કૃપા મળતી હોય છે, સમાજને પણ મળતી હોય છે.
હા,
કલાકાર જીવનમાં લોક ગાયક તરીકે પણ છો, માના અનેક કાર્યક્રમો દાંડિયા રાસના, આ માની કૃપા કામ કરે આમ તો પૂછવાનું જ ન હોય પણ સહજતાથી.
માની કૃપા કામ તો કરે જ છે, એટલે આખું સંસાર હાલી રહ્યું છે. જે આ કાંઈ જે બધું છે કેવલ ને કેવલ માની કૃપાથી જ બધું છે. અને રાજબાઈમાં મને કહેતા કે અમારે તો પેઢી દર પેઢી વારસો છે અમારો.
હા, એક કલાકાર એક માતાજી.
અમારે રાજબાઈ માના ભાઈ હતા રાજા બાપુ. રાજા બાપુ કવિ હતા, પોતે એટલું સારું સારું લખતા અને સંભળાવતા. પછી માતાજી રાજબાઈમાં બન્યા, પછી મારા પપ્પા કલાકાર બન્યા, પછી આઈમાને ગાદી સોંપી, પછી હવે હું કલાકાર બન્યો છું. એટલે અમારી પેઢીઓમાં આવી રીતનું હાલ્યું જ આવે છે, વારસાગત હાલ્યું જ આવે છે. અને આઈમાની દયાથી જન્મસિદ્ધ ચારણોને જો કે કંઠે સરસ્વતી હોય જ છે, પણ માતાજીની દયાથી બહુ સારું ક્યાંક ક્યાંક ગવાઈ જતું હોય છે.
આઈમાં અનેક કહેતા હોય, આઈમાં અમે અનેક આઈમાને મળીએ તો કે આઈમાં શાંત છે, પણ આઈમાં નહીં બોલે સમાજ સામે તો કોણ બોલશે? વાણી રૂપી પુષ્પો આઈમાં નહીં આપે તો કોણ આપશે? કદાચ સમાજ અમુકનું ન માનતો હોય, આઈમાં રૂપી બે કે વાણી રૂપી પુષ્પ હોય ને તો બધા સ્વીકાર કરે છે. એટલે હું તો બધાને કહેતો હોય કે આઈમાં ભલે બે શબ્દો બોલે, પાંચ બોલે, પણ સમાજ તો કાયમ એનું સ્વીકારે છે. બીજું કે મંદિરનું એ મેં જોયું છે, મંદિર નવું મોટું બાંધકામ થઈ રહ્યું છે, એનું આયોજન શું છે?
હા
આખું ડેવલપ થાય છે અત્યારે, ધામ ડેવલપ થાય છે, એ વાત કરજો.
હા. અત્યારે આઈ શ્રી રાજબાઈ માની દ્વિતીય તિથિ આવી રહી છે. પહેલે આપણે રાજબાઈ માની પ્રથમ વાર્ષિક પૂર્ણ તિથિ હતી અને આઈમાને એવી રીતનો આદેશ કર્યો. આઈમાને એવું થયું કે પહેલે મંદિર જે અહીંયા હતું એ તમને મેં વાત કરી કે રાજબાઈમાં આવ્યા હતા આજથી લગભગ 30-35 વર્ષ પહેલાં, ત્યારે ખાલી સ્લેબવાળું મકાન, એક ઓરડો બનાવ્યો હતો આઈમાએ. તો એને 35 વર્ષ થઈ ગયા હતા, એટલે જર્જરી હાલત ઉપર થોડીક થઈ ગઈ હતી. એટલે વરસાદમાં થોડુંક પાણી આવતું, અંદર અંદર પાણી આવતું. એટલે માનું એક જ ધૈર્ય હતું કે માં કે એક મંદિર બનાવવું છે સારું, શિખરબંધ ખોડિયારમાંનું શિખરબંધ મંદિર બનાવવું છે. તો પછી બસ આઈ શ્રી રાજબાઈ માની વાર્ષિક પૂર્ણતિથિ, પહેલી પૂર્ણતિથિ, અને આઈમાએ આદેશ કર્યો કે હવે શિખરબંધ મંદિર આપણે ખોડિયારમાંનું બનાવીએ. હજી માનો જે ફળો છે, સ્વયંભૂ જે છે ફળો માતાજીનો ખોડિયારમાંનો, એને આપણે એક પણ ઇંચ હલાવ્યો નથી ત્યાંથી. એની ઉપર એવા જ લોખંડની પેટી બનાવી નાખી એક, અને એની ઉપર આખું મંદિરનું નવનિર્માણ કાર્ય કર્યું. અને અત્યારે મંદિરનું કામ 60% જેટલું થઈ ગયું છે. અને આવે તારીખ એટલે 28, 11મા મહિનાની 28, એટલે આવે 28 તારીખે ભવ્યથી ભવ્ય લોક ડાયરો રાખ્યો છે. એમાં ઘણા ગુજરાતના નામાંકિત કલાકારો છે. મંદિરના લાભાર્થે લોક ડાયરો રાખ્યો છે. અને લગભગ મારા ખ્યાલથી આઈમાની દયાથી આવતા વર્ષે આઈ શ્રી રાજબાઈમાની તૃતીય તિથિ જ્યારે માતાજીની આવશે ત્યારે બીજી જે માતાજી ખોડિયારમાંની જે મૂર્તિ છે, ચલિત મૂર્તિ, હાથ પગ જેના આ માતાજીનો ફળો છે, એ ચલિત મૂર્તિ જે માતાજીની બધી છે એ બધીને આપણે કાયદેસર જેવી રીતે પ્રતિષ્ઠા માતાજીની એવી રીતે પાછી કરશું અને મંદિરનું પ્રતિષ્ઠા કરશું અને ત્યારે ભવ્યથી ભવ્ય લોક ડાયરો રાખશું એવો વિચાર છે.
ખૂબ આનંદ થયો. આજે આધુનિક યુગમાં પણ અમુક પરચાની અંદર રણવીરભાઈ સમજવા માટે મેં કીધું ને, આછા પહેરે લુગડાને વાતો કરે ગજબ, રાજાના મન રીઝવવા ગોલા કરે ગજબ. આ અહીં કોઈ પ્રશંસાની વાત નથી, આ શ્રદ્ધાની વાત છે. માની જગ્યા છે ને, અત્યારે પણ આપણે આ સ્ક્રીન ઉપર ચકલી દેખાડશું, બાકી એની વાત અધૂરી રહી જશે. આ પ્રેક્ટિકલી પુરાવો છે.
હા, પ્રેક્ટિકલી.
આ ચકલીની હાજરી છે ને, આજ પ્રેક્ટિકલી પુરાવો કે માં અહીંયા ઉપસ્થિત છે. ઇન્ટરવ્યુ શરૂઆત થઈ એટલે પાછળ આવી ગયા.
હા, પાછળ આવી ગયા ઇન્ટરવ્યુ શરૂઆતમાં.
એટલે માની પણ ઉપસ્થિતિ છે. ભલે આપણે શરીરે સદેહે ન હોય પણ સૂક્ષ્મ રૂપે તો એમની હાજરી છે અત્યારે, એ આનંદ છે.
હા, ચકલીનું રૂપ તો એવું છે કે આપણે સાંભળી છીએ નવઘણના ભાલે જ્યારે માતાજી કાળી ચકલી બનીને બેઠા હતા, મોરા ડાબલે છબછબિયાના વાહે ધૂળની ડમરી ઉડે, એવી રીતનો આપણો ઇતિહાસ છે જ. એટલે એવી જ રીતે મામાએ વાત કરી. તો અહીંયા આઈશ્રી સોનલમાં આપણે રાજબાઈ માની પહેલી પુણ્યતિથિ થઈ ગઈ, પછી માતાજી અહીંયા સાંજે માળા ફેરવતા, માળા ફેરવવા માટે માતાજી અહીંયા આવતા. જનરલી રોજ માતાજી માળા ફેરવવા આવતા અહીંયા. તો એક દિવસ માતાજીને એવો વિચાર આવ્યો કે માં, તમે જેવી રીતે કીધું હતું એવી રીતે અમે અગ્નિ સંસ્કાર અહીંયા આપ્યો, તમે જેવી રીતે કીધું તેવી જગ્યા આપણે ત્યાં જ છે, તો તમે કાંઈક પ્રમાણ પુરાવો. આપણે તો પુરાવો શું માંગીએ માનો, પણ માં અમને હૈયામાં એમ થાય કે માતાજીની હાજરી અહીંયા છે, તો એવી રીતનું કાંઈક ગમે એ પુરાવો કે પ્રમાણ આપો માં. ત્યારે એ દિવસે સાંજે આરતીના સમય હતો, ત્યારે આરતીનો સમય હતો, આઈમાં અહીંયા બેઠા હતા અને ત્યારે કાળી ચકલી બની અને આ માતાજીની જે અત્યારે કુટીર છે રાજબાઈ માની, ત્યાં કાળી ચકલી આવીને બેસી ગઈ હતી. એટલે ત્યારથી જ હજી એક વર્ષ થયું છે પણ હજી સુધી રોજ એક પણ દિવસ એવો નથી થયો.
તું આવી ગઈ માં.
અને ક્યારેક એક દિવસ ચકલી નથી આવતી તો અહીંયા એવી માન્યતા છે કે ત્યારે માતાજી કોકની વારે ચડ્યા છે. હા, એટલે હજી પણ કાળી ચકલી ત્યાં બેઠી છે. આ માતાજીનો પુરાવો છે અને આ માતાજીનો પરચો છે. બાકી પરચાની તો વાત શું કરીએ માતાજીની.
અમુક વાતો થતી ને અમુક વાતો પ્રેક્ટિકલી હોય એ જોઈ શકાય છે.
હા હા, બસ એ વાત.
તીરથ દર્શનમાં આજે આનંદ છે. માં તમારા ચરણોમાં પણ મારા વંદન, વાણી રૂપી પુષ્પો ના પરિવાર ભોળો ચહેરો છે ને, હા હા, દુખવા હરવાનું કામ કરતો હોય છે. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
કે ધવડા એ રૂડા તેને રાજબાઈ ના રે, અને કરતી એ જે આવે એના એ બધા કામ રે. ધવડા એ રૂડા તેને રાજબાઈ ના રે, અને રાજબાઈ માના એ ખમકારે મેહુલા મીઠાવર હે રે, અને આવે કાંઈ એ એની લેરું લેરું માયા આશીર્વાદ રે.
હા હા.
ધવળા એ રૂડા તેને રાજબાઈ ના રે.
વાહ. ભાઈ વાહ.